લે આ સુમલાન કટલું ચમ વાકેલું? લે અંદર જવા દે, શું કરે સુમલો? સુમલા, એ સુમલા, દેખાતો નહીં તો જે શીખાર્યો.
લે હું લેવા આવ્યા ઠેંગા હતા.
એટલે આ તને તો બોલતા આવડતું જ નહીં કેટલી.
હા બે બે ચમ આવ્યો?
કોઈ નહીં, આ તને ભેગો થવા હતો કે કોઈ દેખાતું નહીં, હું એ જતા હું તો સોમલાન તો.
એવું એમ? બે હતા પોણે મંગાવું, પોણે લેતા આવું.
ના પાણી તો નહીં પીવું હું.
તો ચા મેલ રાવ.
ના ચા નહીં પીવું, પીને જ આવ્યો હાલ ઘેરથી.
એવું એમ? બે હતા તો શું કહેતા હું ક્ષેત્રમાં આવ્યો પણ કોઈ ભલી વાર આવ્યો નહીં.
ઓવા હા એવું? હા
હા
ચાલ તને જોતા યાર આ શેતર.
હા તો આપણે ઓટો મારતા આવીએ.
ચાલ
લેડો
તું યાર શેતરમાં કામ કરી કરીને કાળો મેચ થઈ ગયો હ.
કાકા તાપ લાગે, પાણી ભરવા જવું,
હા બોલ. અલે હાલ તો આયા તું.
પાણી ભરીને આવું.
લે પોણે હું પોણ પીવું? આ તડકો ચડ્યો છે, દેખાય તને? દેખાય?
તાપ લાગે રહ્યો.
આ થોડું ઉખાડો કોમ થાય કોમ આમ.
સારું હડો,
લા ઉખાડ તો તો લઈ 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 આ ઉખાડ તો નહીં મારાથી અને જોર આવે તને.
હજુ તો ઘરે જઈને ભેહો પાવાની છે.
લા ભેંસો તો આપણે બે જણ ભાઈ દઈએ.
ક્ષેત્રમાં ઓટો મારતા આવીએ.
હેડો મારે એડા કો નહીં,
એડા મારા જ છે ને તને.
પેલું કોણ હે?
લે આ ચિયો આવેલા ક્ષેત્રમાં?
ઘાસ ઉગાડો છે.
ચાલ લેવા આયા.
લે આ ક્ષેત્ર મારું, તમે કયા કીધું ચાલ લેવાને?
અલા એરંડા મારા વાયેલા છે.
ચોય તમારે ક્ષેત્ર મારું, આ ઘર દેખાતું નહીં તમારે?
અલા તારું ઘર છે મને ખબર છે, તું સોમો છે મને એ ઓળખું છું તો.
હા
તારું ખેતર પેલું રૂવો કેમ ભૂલી ભૂલકોણા થઈ ગયો હે?
લે એનું ક્ષેત્ર છે, કાકાનું છે.
તારે આ મારું છે.
હા રેડો તાન.
ઉડ્યો આવો તો એમને બોલ્યા વગર.
આ તાર શું કરો તાર ભત્રીજો?
હા રેડો, વધારે ગરમી ના કરો.
આ આ ઠેકાણે કેમ બોલાવ્યા વગર તે?
એટલે આ તમે તો બોલતા જ આવડતું નહીં.
એ એમના ક્ષેત્રમાં જોવાય,
આ શિવલો હોય ને
હા
ક્ષેત્રમાં જોવાય
હું જોવા આયા છે,
તો પૂછો એમને.
હું જોવા આયા છે ઠેકડા?
આ શિવલાન તો ગધાડા જ છે આ ત્રણનો એવો ને એવો જ છે.
લે ઠેંગડા, ઓછું બોલ.
અલા તું નાના મોટા હું બોલ બોલ કરે હે?
આ તમારા છોકરાને સમજાય દો, એના મોઢે બહુ બોલા, આ તો ખેકલી થઈ ગયો, હું ખવડાવતાય નહીં હું હાડકા બહાર દેખાય.
અલા એ ખાતો નથી રોટલા.
એ ખાલી થાપનું છે કે
એ ઠેંગડા,
અલા વાત સાચી છે તાર કેવી, પણ ખાતો નહીં એટલે એવો છે.
એટલે મુકેશજી
લડો અમે આવીએ તાન.
હા આવું.
હા લે હેડો તાન જોતા આઈએ.
હેડો લે છોકરા.
અલે એ, આ તમારો છોકરો છે જો, મારી એક થાપ ખાય ને હમણાં ઓય લોય હારું ઉતરી જાય.
લા રહેવા દે લે, નાના વચ્ચે હું મેં પેલું કરે લે.
લ્યા ભમાય તું તો.
લા મુકેશજી, જો આપણે આ ઝાડ છે ઉગી જો મોટે મોટે થી દેખાય.
હા વાહ,
હા, આપણું ખેતર.
એવું હા.
હા,
પણ આ ઝાડમાં કોઈ દમ તો દેખાતું નહીં, એક ડોકો દેખાતું નહીં. તું યાર જાજે યાર, તમારા ભત્રીજાને સમજાઈ દેજો.
જો આમ જો, આ કેટલા મોટા ઘોડા થયા છે. હા જો,
આ એક કોહડું આવ્યું એમાં ચમ આટલું કરે? આ એકલું ગંધાતું પડ્યું.
તું આમ આગો આવીને જો પેલા કેટલા ઘોડા ઉભા છે.
આ ગંધાતું નકરું છે, કોઈ સાર દેખાતી નહીં મન તો.
તારા હારું એટલે તું આવું જ વાંચવાનો.
મારે તો સારું જ છે, મારે તો તમારા કરતા સારી છે.
અમાય લા, ઓની બાજરીમાં તો કોઈ છે નહીં અને આના ખોટો કે મારી ઝાડ ચેવી છે.
ના કુમલો જેટલો ઉલળે રહ્યો
આના કોઈ કોઈ તો શું આવ્યું તો છે નહીં, કોઈ ઉજ્યું તો છે નહીં.
કશું નહીં.
આના કેવું કે અમારે એંડા બીજી કેવા પડે આપણે એંડા. હા, અને આ કે મારી ઝાડ ઝાડ કરે છે, ઝાડમાં કોઈ ગમે નહીં. આપણા આ નેના છે, આ પેલા મોટા જે કેવા બાજુ આપણે એરંડા.
અરે
હા,
આ વાવડી બાજુ કોઈ કહેવાય.
પેલા એનાથી કેવો પેલા દૂર બાજુ છે દેખાય તને?
એય ઉભા રહો લ્યા, ઉભા.
લામ દોડી ઘા ઘા.
તમારા
અલ્યા આમાં કેવું તું
તમે બાજરી પેલી જતા ઝાડ જતા તો મારું ને કેવું પડે.
તો કેવડા ક્યાં નહીં ને દોડાવો ઘા ઘા.
આ યાર તમારા ભત્રીજાને લઈ જાઓ ને, કા એરંડા ભરી નાખ્યો આખો.
જો આપણે એરંડા કેવા જો.
એ જો હેડા તો જો, તું આ જો ને
લે એ ઓના એડા ચેવા થયા જો તો ખરી. આ તો હાવ ચાર ને બાર બધું ફેંકાઈ ગયું.
તાણી તાન જો, તારું તો કોઈ ઉજ્યું નહીં હોય એડા જો. અચ્છા હેડ, હું તને મારા એડા બતાવું હેડ.
તો માર
પેલા કણ.
ચોકન તારા એ રહ્યા
હા મેં વાયા હી તો કણ હેડ હેડ હું બતાવું.
એ પછી જઈએ.
ના હેડ, હાલ આપણે જોતા આઈએ.
લે હેડો.
હેડ એડા જો અમારા તમારા કરતા હા. બરે બરે હેડ જોવા હેડ ચિતર
લે મારે તો નહીં આવું.
હેડ હેડ તું, હું તારું ખેતર જોવા ના આવ્યો, તું હેડ મારા ખેતર જોવા હેડ.
લે મારે તો નહીં આવું.
હેડ એમાં રિક્ષા ભરવાનું હેડ આપણે મારા
એટલે પણ મારે ઝાડમાં કોઈ થયું નહીં. મારા ઘરે કેમ ભગવાન ઉઠ્યો કોઈ ખબર પડતી નહીં મને.
હેડ હેડ તું ખાલી મારે એડા જોવા હેડ.
મારે નહીં આવું, હું જઉં ઘેર.
ના ના મારે એડા જોવા હેડ, આવો એડા નહીં હેડ, પણ મારે એડા જોવા હેડ.
એટલે જોયેલું જ છે બધું.
ના ના હેડ,
તમે જતા હું ઘેર બેઠો, તમે આવો.
હારું હેડ જા, હું આને બતાવતા હેડ.
હા
હા એડા બતાવું મારા.
હા હું હા.
કેમ ઋષિ બળે તું?
તો શું કર્યું તાર?
હા,
અમે આટલી આટલી મહેનત કરીએ તો કોઈ છે તમ થયું ના.
એ તો આપણા નસીબ.
બાજી વેખરાઈ. હા, ભગવાન છે આપડે આવું જ ઉઠે.
આવું ઋષિ બંધ ના જતું રહેવાનું હોય. વરસાદ બબે વખત વરસાદ પડ્યો એટલે તમારે બળી ગયું છે બધું.
હા
અને મારે પાણી ના ભરવાનું ના ભરવાનું, અમે ઋષિ બળવાનું હોય
હા, હેડો તો વાંધો નહીં, તો જઈએ
એટલે તો થોડા ઘણી અમે મદદ કરશું, એ ગભરાવા ના હોય.
હા
હા, તો હડો તને આપણા ઘરે હવે.
હા, હેડો.
હવે આમ ચાબા મેલો અસલ ફર્સ્ટ ક્લાસ, આમ મોઢા ખીલખિલાટ આવો.
લે ડોશી જઈએ પિયર.
ડોશી પિયર જઈએ આપણો મું મેલી હડો હડો તાન.
તો કોણ મેસે ચા? લે હેડો ને.
આ મારું પાંચસો પાટણ, હા.